ભલે ગણી લ્યો ભાઈ, મારે હાથ મારવો હોય તો મારી લ્યો.
3, 4, 5, 5 ને 1 6.
હા, ના, હારા છે.
6.5 થયા ને?
હા. હવે કઈ ઘટે? 20 છે. હવે હું ઘટે?
20 ઘટે.
20 ને 20 તમને આપેલા છે.
20 એડવાન્સ આપેલ છે ને, 30 ઘટે હવે.
હવે
બીજા છોકરા છે. હવે કેટલામાં થાય છે મા કાકા તમારા ભાઈ જ છે.
હવે.
જય ભીમ, જય સંવિધાન. D D Solanki, યુવા ભીમ સેના સંસ્થાપક. સાથીઓ, આપણે યુટ્યુબ ઉપર છેલ્લા 6 મહિનાથી જે લોકોને વિદેશ જવાની જે લાલચ આપી અને જે પૈસા પડાવી લે છે, આવી જે સ્કીમો આપે છે, એ લગભગ આખા ગુજરાતમાં, ખાસ કરીને પોરબંદર, જુનાગઢના, રાજકોટના આવા વિસ્તારોમાં થઈ રહી છે. તો આની પહેલાં પણ રાજકોટમાં એક પ્રશ્ન હતો જેમાં 10 લાખ આપણે અપાવ્યા હતા. જુનાગઢમાં એફઆઈઆર દાખલ કરાવી છે, એનો પણ તમને વિડીયો 1-2 દિવસમાં આપણે અપલોડ કરશું. અને આની આપણે પોસ્ટ મૂકી હતી ફેસબુકમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કે કોઈ વ્યક્તિ સાથે આવા ફ્રોડ થયા હોય, વિદેશ જવાની લાલચ આપી હોય અને તમારા લાખો રૂપિયા પડાવી લીધા હોય તો અમારો સંપર્ક કરો. આપણે કાયદાકીય રીતે પ્રોસેસ કરી અને તમારા પૈસા પરત અપાવવાનો આપણે પ્રયત્ન કરશું. એટલે આપણે સાથે અત્યારે પોરબંદરથી કુતિયાણાથી એક મિત્ર આવ્યા છે. એને 2 દિવસ પહેલાં પણ ફોન કર્યો હતો કે મારી સાથે આવું લાખો રૂપિયાનું ફ્રોડ થયું છે, અમે આટલા બધા લોકો છીએ તો અમે તમને રૂબરૂ મળવા માંગીએ છીએ. તો આપણી સાથે જે મિત્ર આવ્યા છે એની સાથે ચર્ચા કરીએ, કેવું પ્રકારનું એની સાથે ફ્રોડ થયું છે, એમની સાથે વાત કરીએ. તમારું નામ?
મારું નામ બગડા રાજુભાઈ ગારાભાઈ. હું પોરબંદરના આદિત્યાણાથી છું ને અમે ઇઝરાયલ જવા માટે કુતિયાણાની બાજુમાં ઈશ્વરીય ગામ છે, ત્યાં એક માધાભાઈ રાજાભાઈ રાઠોડ અને એનો છોકરો છે જિગ્નેશ માધા રાઠોડ. આ બે બે અમને એને ઓળખાણાથી અમે 7-7 લાખ રૂપિયા એને આપી અને ઇઝરાયલનું અમે ગોઠવ્યું હતું. અમે 12 જણા છીએ. 12 જણા 84 લાખ રૂપિયા થાય. અને લગભગ અમે એગ્રીમેન્ટ કરવા માટે છે ને 5 તારીખ 9મા મહિના 5/9માં મેં એગ્રીમેન્ટ કર્યું પોરબંદરમાં. હવે એમાં કોઈક આણંદથી નામ છે ભાઈ વિશાલકુમાર નંદકિશોર અનાવત, એ કરીને ભાઈ આવેલા અને આ બધા ત્રણેય થઈને અમારી આ એગ્રીમેન્ટ કરાવેલું અને આ એગ્રીમેન્ટનું છે. અને એ પછી અમને થોડાક ટાઈમ પછી એકાદો મહિના 2 મહિનામાં અમને આણંદવાનો ફોટો છે.
એનો ફોટો છે આણંદવાળા? બતાવવાનો ફોટો.
હા, આનંદ વાળા છે.
આવા એગ્રીમેન્ટ કરતા હોય જ્યારે વિદેશ જવાના હોય ત્યારે આવા એગ્રીમેન્ટ કરેલી 2 લાખ, 5 લાખ, 7 લાખ, 8 લાખ, 10 લાખ જેવી જેની કેપેસિટી ફ્રોડ કરવાની. આ વ્યક્તિ છે, આ આણંદવાળા ભાઈ વ્યક્તિ છે જેમને આમની સાથે ફ્રોડ કર્યું છે.
એ આનંદ.
આ ભાઈનું નામ શું છે?
આનો વિશાલ કુમાર નંદકિશોર અનાવત.
વિશાલ કુમાર નંદકિશોર.
અનાવત.
બરોબર. પછી આ એગ્રીમેન્ટ
અને આ એને છે ને અમને જોબ એગ્રીમેન્ટ છે અને આ બીજા બધા
આવા આવા જો એગ્રીમેન્ટ બનાવી દે છે. આ બધા બધા ખોટા જ છે ને.
આ ખોટું બનાવીને અમને આપેલા છે.
આ ફોટોશોપ કરીને કે મોબાઈલમાં એડિટ કરી અને આવા ખોટા ખોટા એગ્રીમેન્ટ આવા બનાવી દે, બરોબર. પીડીએફ બનાવીને અમને મોકલે, જો તમારું એગ્રીમેન્ટ થઈ ગયું છે, ખોટી ખોટી સહી કરીને બધું. બીજું ચેક તમને કંઈ આપ્યા?
હા, અમને ચેક આપ્યો તો એની આ નકલ છે, એ બાઉન્સ થઈ ગયો, એમાંય કંઈ પૈસા નથી કે રિટર્ન તમને.
અને 7 લાખ પરત આપવાનો ચેક આપ્યો હતો તમને.
હા,
હા, એને આવો ચેક આપ્યો છે 7 લાખ પરત કરવાનો. તો જે 12 લોકો છે એ 12 લોકો તમે એક સાથે ગયા હતા કે અલગ અલગ ગયા હતા? અને બધાએ કેશ પેમેન્ટ આપ્યું, કેવી રીતે આપ્યું?
બધાએ છે ને કોઈક ડીડી અમે મોકલેલું છે અને કોઈકે કેસ આપેલા છે અને બધા અલગ અલગ રીતે પૈસા આપેલા છે. પણ
તમે બધા એકબીજાના કનેક્ટેડ હતા કે અલગ અલગ, પછી આ તમારી સાથે ફ્રોડ થયા પછી ભેગા થઈ ગયા?
અમે પેલા કોઈ એકબીજા દોસ્તારો હતા એની રીતે કોન્ટેક્ટ થયા, એક બે બે ચાર ચાર જણા એ રીતે કોન્ટેક્ટ થઈ ગયા. અમે આદિત્યના ચાર જણા છે, બખલાના બે છોકરા છે, એ રીતે કરીને છે પોરબંદરના જ બધા, ટોટલ 12 જણા એ રીતે છે.
તો હવે આની ઉપર તમે શું કાર્યવાહી શું કરી છે?
અમે 11મા મહિનાની 5 તારીખે અમે આનો કેસ કર્યો, પણ આનું કોઈ હજી કંઈ રિઝલ્ટ આવ્યું નથી.
એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, બરોબર.
એફઆઈઆર દાખલ કરી દીધી એ પણ અમે 8 જણ
તમે 12 લોકો, કેટલા લોકો ભેગા થઈને ફરિયાદ કરી?
ફરિયાદ કરી, અમે 8 જણાએ ફરિયાદ કરી, બાકી તો ખબર નથી બીજા લોકોને કઈ રીતે છે, શું છે.
આ જે તમારી સાથે ફ્રોડ કર્યું એનું નામ ફરીથી બોલો, કોણ છે?
ત્યાં બાજુ ઈશ્વરીય છે, એમાં માધાભાઈ રાજાભાઈ રાઠોડ અને એનો છોકરો થાય જિજ્ઞેશભાઈ માધાભાઈ રાઠોડ.
એ એજન્સીનું નામ શું છે? સાવી.
સાવી કન્સલ્ટન્સી.
સાવી કન્સલ્ટન્સી ક્યાં છે આ?
આ હે ને આ છે આણંદનો ભાઈ, એને પોતાનું એ રીતે નામ રાખેલ કરે છે વિશાલ કુમાર.
એટલે એની પેટામાં આ ભાઈ કામ કરતો હશે રાઠોડ.
હા હા, એ હા, પેટામાં કામ કરે છે.
અચ્છા, સાવી કન્સલ્ટન્સી આણંદમાં છે અને આ ભાઈ છે વિશાલ કુમાર નંદકિશોર અનાવત, આ એનો માલિક છે, બરાબર. એને ફ્રોડ કર્યું છે. અને બીજા રાઠોડભાઈ છે માધાભાઈ રાઠોડ, માધાભાઈ રાઠોડ એના એજન્ટ છે. આ બંને વ્યક્તિઓએ મળીને આ 12 લોકો સાથે બરાબર ફ્રોડ કર્યું છે, જેમાં માધાભાઈનો છોકરો પણ એની સાથે સામેલ છે.
તો એ અનુસૂચિત જાતિના હોય, બિન અનુસૂચિત જાતિના કોઈ પણ હોય, પણ કોઈ વ્યક્તિ સાથે આવું એને અંધારામાં રાખીને બરોબર ફ્રોડ કરે છે તો એ ગુનેગાર ગણાય છે, છેતરપિંડી ગણાય છે. તો એની પર ફરિયાદ દાખલ થઈ છે, એમની પર ફરિયાદ પણ દાખલ થઈ છે કુતિયાણાની અંદર. તો આ પ્રોસેસ ચાલુ છે. અત્યારે એ લોકો બચવા માટે આગોતરા જામીન હાઈકોર્ટમાં મૂક્યા છે, એટલે અમને આપણી પાસે આવ્યા છે. તો આપણે કાયદાકીય રીતે જે કંઈ મદદ થાય, જે વકીલ રાખી દેવા પડે, જે કંઈ પ્રોસેસ થાય આપણે આમાં આગળ કરશું. એટલે આપણે વિડીયો મૂકી અને સમાજને, તમામ સમાજના લોકોને, જો તમારી સાથે આવું કોઈ ફ્રોડ થતું હોય, તમારી સાથે કોઈ આવી છેતરપિંડી થતી હોય, તો વ્યક્તિ કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, કોઈને એને વિદેશ મોકલ્યા છે કે નહીં, કેવી રીતે મોકલ્યા છે, 10 જગ્યા પર પૂછો, પહેલાં તપાસ કરો. ભલે તમારે તપાસ કરવામાં 6 મહિના કે 1 વર્ષ થઈ જાય, તમે તપાસ કરો આજુબાજુ જિલ્લામાં, તાલુકામાં, બરોબર, કોઈ બીજા એજન્સી દ્વારા, કોઈ પોલીસને, કોઈ આવા સમાજસેવકોને, તમામ લોકોને જાણ કરીને તપાસ કરીને બરોબર પછી જ આમાં આગળ વધો, નહીં તો તમારા લાખો રૂપિયા ડૂબી જશે. ઘણા
મોકલવામાં સાહેબ બધાય હતા. પોરબંદર રેલવે સ્ટેશનમાંથી જ અમે છે ને બારે બાર જણાને એક હારે હાર પહેરાવીને મોકલેલા છે. હવે એ અમારે કે આણંદ
હાર પહેરાવીને તમને પોરબંદર રેલવે સ્ટેશનથી ક્યાં મોકલ્યા?
મુંબઈ મોકલ્યા અને અમે 10 દિવસ ત્યાં રોકાણા.
મુંબઈ મોકલ્યા.
આજે આવશે ને કાલે આવશે ને રજા છે ને આમ છે ને એમ કરી કરીને અમારે 10 દિવસ કાઢીને પછી એને અમને ત્યાંથી 9800 રૂપિયા આપ્યા કે હમણાં વાર લાગશે, તમે કે આવતા રહ્યો. પછી આ લોકો કોઈ જવાબ ના દીધા. એ કે આણંદ વાળો એ કે આ રીતે અમારી ઉપર કરી ગયો છે. હવે એ કે આનું છે ને એ કે અમે થોડાક ટાઈમ જરૂર હતું પૈસાનું, મારે એની વાત થઈ, આજે આવશે ને કાલે આવશે ને ઓમાં ડોલરમાં કન્વર્ટ થાય ને ઓમ થાય ને એમ કરી કરીને સમય પસાર કર્યા રાખ્યો. એટલે 1-1.5 મહિના પછી અમે બે મહિનાની આજુબાજુ થવા આવ્યો ને એ પછી અમે કેસ દાખલ કર્યો કે કેમ એમને નીકળી જતું હોય ને તો અમારે કંઈ કરવું નથી. અમે બધાએ છે ને દાગીના અને કોઈ મકાન ને બધું મૂકીને એવી રીતે કર્યું છે. આ દાગીના લીધા ને લીધું એટલે બધા આડાવાળા પૈસા, હા એના
આ દાગીના ગીરવી મૂક્યા. આ ભાઈ જો આ દાગીના ગીરવી મૂક્યા છે બેંકમાં, એસબીઆઈમાં, બરોબર, કોઈ વ્યાજે લીધા, લોન લીધી, આ પ્રકારની.
કોઈ આડાવડા પૈસા લીધા, આ ઉછીના લીધા એનો છે જો આમાંથી પેલા.
હા, જે મરણ મુરડી હોય, બરોબર, જે એ લોકોએ કંઈ ભેગા કર્યા હોય, બરોબર, આવા અલગ અલગ પ્રકારના પૈસા આવા ભેગા કરી, બરોબર.
હા, ટ્રેનમાં ગયા હતા એની ટિકિટ બધા 20 તારીખે.
હા, આ ટ્રેનમાં ગયા હતા, મુંબઈ ટ્રેનમાં, બરોબર, મુંબઈ જે ટ્રેનમાં ગયા હતા એની ટિકિટ છે, બરોબર. આ બધા લોકોને એક સાથે ટિકિટ બુક કરાવી હતી.
હા, થોડા થોડા બધાને એક ત્યાં એક સમયે બારે બાર જણા ત્યારે.
12 છે ને, 12 લોકો, બારે બાર જણાની ટિકિટ આવી બુક કરાવીને એને જ આપી હતી ટિકિટ બુક કરીને તમે જાતે કરી.
ના, એ અમે પોતાને અમારે બધું ખર્ચો અમારે પોતાનો જ કર્યો.
હવે આમાં એક ફ્રોડ કરવાની સ્ટાઇલ આ લોકોની એવી હોય છે, અહીંથી આ લોકો વાજતા ગાજતા હાર પહેરાવીને રેલવે સ્ટેશન, પ્લેનમાં, બરોબર, તો આવા રેલવે સ્ટેશને જઈને હાર તોરા કરે છે, એના ફોટા પાડે છે, વિડીયો ઉતારે છે કે ભાઈ તમારી લાઈફ સેટ થઈ ગઈ, બરોબર, સરકારી નોકરી કેમ લાગી ગઈ હોય, એ પ્રકારનું આ લોકોને એક પ્રોત્સાહનનો વિડીયો બનાવે છે. અને એના પછી ત્યાં મુંબઈ મોકલે છે. ઘણા બધા કેસમાં મુંબઈ જ મોકલે છે કે મુંબઈથી ડાયરેક્ટ ફ્લાઇટ જતી હોય, જ્યાં ઇઝરાયલ મોકલે, અલ્બેનિયા મોકલે, દુબઈ મોકલે, જ્યાં પણ મોકલે. પછી ત્યાં એવું ફ્રોડ કરવાની જે સ્ટાઇલ છે, 10 દિવસ 15 દિવસ મુંબઈની કોઈ પણ હોટલમાં આ લોકોને રોકાવાનું કે કદાચ ઘણી વખત એવું પણ બનતું હોય, જ્યાં વિદેશ મોકલે છે, બરોબર, નોકરી અહીં બીજું કીધું હોય ત્યાં વેટરની નોકરી, મજૂરીમાં, કન્સ્ટ્રક્શનની કોઈ પણ લાઈનની અંદર મોકલે અને પછી ત્યાં પણ હોટલમાં રોકાવાનું કે ગમે ત્યાં પાર્ટ ટાઈમ અત્યારે બીજું કોઈ પણ કામ કરો, આવી રીતે રોકાવાનું. પછી કે હવે આવતા રહ્યો, બરોબર, તમારું અત્યારે સેટ નથી થયું, થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે, પછી બોલાવીને કે હવે તમારા પૈસા જે પાર્ટી હતી એને આપણી સાથે ફ્રોડ કરી નાખ્યું, પણ તમારા થોડા થોડા પૈસા કરીને આપણે આપી દઈશું. આવી રીતે કરીને 2 મહિના 6 મહિના કાઢી નાખે, થોડા ઘણા આપે કાં ન આપે, એટલે આપને તો 1 રૂપિયા આપ્યો નથી અને ચેક પણ ખોટા આપે. આની પહેલાં એક આણંદનો જુનાગઢનો જે કેસ હતો એમાં પણ આણંદવાળા ભાઈ આણંદમાં ટ્રેનિંગો અપાવી, તમારે જેને ટ્રેનિંગ લેવાની છે, મુંબઈ મોકલ્યા અને પછી ત્યાં પણ એ લોકોને આવા પછી ફરિયાદ કરી તો કે મારી પર ફરિયાદ ન કરો, પછી ખોટા ચેક આપ્યા. એવા ચેક આપે જે બેંક બંધ થઈ ગઈ હોય કે બેંકમાં કોઈ પૈસા ન હોય, આવા ચેક આપીને પોતે પછી ફરાર થઈ જાય. તો આણંદવાળાનો તો કોઈ પતો નથી અત્યારે.
ના, એને વોટ્સઅપમાં વાત થાય તો એને મજા આવે. તમે જેને એ લેતી દેતી કરી હોય એની હારે કોન્ટેક્ટ કરો. અત્યાર સુધી એમ વાત કરતો કે 10 તારીખે આ 12મા મહિના 10 તારીખે આપી દીધી, 10 તારીખે વહી ગઈ, 10-12 તારીખે છતાં
તમે એને પૈસા આપ્યા એનો audio recording, WhatsApp chatting, call recording, બરોબર, વિડીયો રેકોર્ડિંગ, પૈસા આપતા હોય કોઈ પુરાવો છે તમારે?
મેં આપ્યા જ ને. એનું મારી પાસે માધાભાઈ રાજુભાઈ રાઠોડને મેં આપ્યા જ ને. એનો મેં હે ને વિડીયો રેકોર્ડિંગ મારી પાસે છે. એને પોતાને એટલા ગણી દીધા અને મેં હે ને વાત કરી કે મેં પેલા 30,000 આપ્યા, પછી 6.5 લાખ રૂપિયા ભેગા આપ્યા પોરબંદરમાં. એ પૈસે.
એ વિડીયો તમે મને વોટ્સએપ કરો તો આપણે એમાં વિડીયો મૂકી દઈએ આપણા વિડીયો યુટ્યુબમાં,
હા, અને બીજા બધા છે ને સાહેબ આડાવડા પૈસા ટ્રાન્સફર કરેલા છે બેંકમાંથી ને એ રીતે.
બરાબર. તો જે કાંઈ પુરાવો છે, તમારી સાથે ફ્રોડ થયું, છેતરપિંડી થઈ, એનો ગુનો દાખલ થાય. તો મિત્રો, આવી રીતે જે કેસ બને છે, લોકોને જાગૃત કરવા માટે, અવેરનેસ આવે એના માટે આપણે વિડીયો બનાવીએ છીએ. લોકોને કાયદાકીય રીતે કેવી રીતે મદદ આપણે કરી શકીએ, તો આ બાબત છે. આમાં અમને તો ફરિયાદ દાખલ કરી નાખી, એટલે આગોતરા જામીન એ ભાઈ મૂક્યા છે, તો એના વાંધા અરજી મૂકવાના જે કાંઈ આગળ કાયદાકીય વકીલ દ્વારા લડવાનો કેસ આખો છે. પણ જ્યારે પણ તમારી સાથે કોઈ ફ્રોડ થાય છે તો તમે તાત્કાલિક સંપર્ક કરો કે કાયદાકીય પ્રોસેસમાં થોડીક વાર લાગે, એવું નથી કે ન્યાય નથી મળતો, પણ ન્યાય મળવાની જે કોર્ટની જે પદ્ધતિ છે, કોર્ટની જે પ્રોસેસ છે, એમાં વાર લાગે છે. તો એ તમારે જો તાત્કાલિક તમારા પૈસા કઢાવવા હોય તો આપણો સંપર્ક કરશો. આપણે કોઈ ગેરંટી નથી દેતા, પણ આપણે જ્યાં સુધી કાયદો અને જે સિસ્ટમને જાણીએ છીએ કે કેવી રીતે પૈસા કઢાવવા, ઘણા બધા લોકોના પૈસા કઢાવ્યા છે, તમે યુટ્યુબમાં વિડીયો જોયા છે, તો તમારા એ પ્રોસેસે આપણે પૈસા ફરિયાદ દાખલ કરવા પહેલાં કાઢી દઈએ, તો તમે પહેલાં સંપર્ક કરશો તો તમારા વહેલા પૈસા મળી જશે. પણ તમે આવી રીતે એફઆઈઆર દાખલ થઈ ગયા પછી આવો તો કોર્ટ આખી કોર્ટની મેટર થઈ જાય છે. હવે કોર્ટમાં બધાને આરોપીને સાંભળે, ફરિયાદીને સાંભળે, એ આધાર પુરાવા, જામીન અરજી મૂકી, આ મૂકી નહીં, 2-5 વર્ષ સુધી કેસ હાલે. એ હવે કેસ વર્ષ દિવસમાં પણ થઈ જાય, 2 વર્ષ થાય, 5 વર્ષ થાય, આનું કંઈ નક્કી ન હોય. જજનું મૂડ કેવું છે, જજ કેવા છે, જજની બદલી થઈ જાય તો નવા જજ આવે, એટલે આ પ્રોસેસ લાંબી લાંબી થતી જાય. તો આ લાંબી પ્રોસેસમાં ન પડવું હોય તો ફરિયાદ દાખલ થવા પહેલાં અમારી પાસે આવશો તો અમારાથી જે કાંઈ થશે, બરોબર, જેટલા બી બની શકે એટલા તમારા પૈસા કાઢવાનો આપણે પ્રયત્ન તમામ પ્રકારના કરશું. તો આવો કોઈની સાથે ફ્રોડ થયો હોય તો અમારો સંપર્ક કરજો, અમારો નંબર તમારી સ્ક્રીન ઉપર આવશે, બરોબર. અને આવો કોઈ લાલચ દેતા હોય તો એના વિડીયો ઉતારજો, તમે ફોટા પાડજો, કોલ રેકોર્ડિંગ રાખજો, વોટ્સએપ ચેટિંગ રાખજો, અને પૈસા જ્યારે દેતા હોય એનો પણ વિડીયો ઉતારજો, એની આખી હિસ્ટ્રી જાણી લેજો, એ પોતાની એની ઓફિસ છે કે નહીં, ભાડે છે. ઘણા વખત એવું થતું હોય કે જે જિલ્લા તાલુકાના લોકોના નામચીન હોય એની સાથે ફોટા પાડી એના વિડીયો બનાવી, બરોબર, કોઈ સેલિબ્રિટી વ્યક્તિ હોય એને આગળ રાખીને આવો ફ્રોડ કરતા, સેલિબ્રિટીને પણ ખબર ન હોય કે મારા નામનો ફ્રોડ થઈ ગયો. ઘણી વખત અમારા નામના ફ્રોડ થઈ જતા, અમારા વિડીયો ભાઈ અમારે એક આવું કરું છું કામ, હું તમારો સમાજનો છું, મને વિડીયો બનાવી દો કે આવું મેં ઓપનિંગ કરી છે કે મારી તમે ઓપનિંગમાં આવો, તો આવા ફોટા દેખાડી દેખાડી અને આવા ફ્રોડ કરતા હોય. તો આવા ફ્રોડ માટે બચવા માટે વધુમાં વધુ અમારા વિડીયો તમે જોતા રહેજો, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં. ખાસ તમને બધા પ્રકારની માહિતી આમાં મળતી રહેશે. તો વધુમાં કંઈ નહીં, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક સમાજના લોકો સુધી પહોંચાડજો જેની સાથે આવું ફ્રોડ થયું છે, અને ફ્રોડ ન થયું હોય તો ભવિષ્યમાં ફ્રોડ ન થાય એના માટે આપણે અવેરનેસ ફેલાવવા માટે કામ કરીશું. જય ભીમ, જય ભારત, નમો.
ભલે ગણી લ્યો, હાથ મારવો હોય તો મારી લ્યો.
એકનું બંડલ છે.
3,
4.
એ 5, ઓલો 50 છે ને,
હા, છે ને રેડી.
5 છે ને?
5 છે ને?
નથી,
100,
એ 100, 150.
100 ને 150.
જોઈ લ્યો નિરાતે, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, નિરાતે હાથ મારવો હોય તો હાથ મારી લ્યો.
હજી એકવાર જોઈ લે.
50.
હા, એમ નોખું તો મૂકો ને તમે.
અહીં રાખી દો.
હાલા.
હા, એ હા.
3, 4, 5, 5 ને 1 6.
હા, ના, હારા છે.
6.5 થયા ને?
હા, હવે કઈ ઘટે? 20 છે. હવે હું ઘટે?
20 ઘટે.
20 ને 20 તમને આપેલા છે.
20 એડવાન્સ આપેલ છે ને, 30 ઘટે હવે.
હવે.
બીજા છોકરા છે. હવે કેટલામાં થાય છે મારા કાકા? તમારા ભાઈ જ છે.
હવે એમ.